અમદાવાદના પાલડી વિસ્તારની અંદર મહિલા વાહન ચાલક અને ટ્રાફિક પોલીસની વચ્ચે જે ગેરવર્તણૂકનો મામલો સામે આવ્યો છે, હવે તે જ બાબતે પોલીસે મોટો ખુલાસો કર્યો છે. કોની સામે શું કાર્યવાહી કરવામાં આવી છે તેમની વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. અમદાવાદના પાલડી વિસ્તારની અંદર જે મહિલા વાહન ચાલક છે એ રોંગ સાઈડમાં જતા હતા. અચાનક જે ટ્રાફિક પોલીસ છે એમના દ્વારા એમને રોકવામાં આવ્યા, હેલ્મેટ બાબતે એમને પૂછવામાં આવ્યું અને એ જ સમય દરમિયાન ઉગ્ર બોલાચાલી થઈ અને ક્યાંક એ પણ સામે આવ્યું કે અહીંયા જે મહિલા છે એમના દ્વારા ઉગ્ર બોલાચાલી કરવામાં આવી હતી, તેમના થકી જે આખો મામલો ગરમાયો હતો. મહિલા દ્વારા I card પણ માંગવામાં આવ્યું હતું અને પછી I card ફેંકી દેવાના મામલે આખી જે દાદાગીરી છે સામે આવી હતી. પણ ક્યાંક એવું પણ કહેવામાં આવ્યું હતું કે જે ટ્રાફિક પોલીસ છે એમના દ્વારા લાફો પણ મારવામાં આવ્યો હતો. પરંતુ હવે એ જ બાબતે પાલડી પોલીસે મહિલાની ફરિયાદ લેવાની તજવીજ પણ હાથ ધરી છે. ટ્રાફિક જમાદાર વિરુદ્ધ પોલીસ કમિશનર દ્વારા કાર્યવાહી પણ કરવામાં આવશે તેવો ખુલાસો ડીસીપી દ્વારા કરવામાં આવ્યો છે. અને તેમના દ્વારા એવું પણ કહેવામાં આવ્યું છે કે I card ફેંકી દેવા બાબતે આ ઉગ્ર બોલાચાલી થઈ હતી, હેડ કોન્સ્ટેબલ સામે કાર્યવાહી પણ કરવામાં આવી છે. અને આ સાથે જ હવે આ આખા મામલામાં ડીસીપી શું કહી રહ્યા છે તે પણ સાંભળીએ.
ભાઈ રેડી?
ના, બેસ
એટલે અત્યારે બુલેટિન ચાલુ છે, તો
રોલિંગ.
સર, અત્યારે આપણે કોઈ કાર્યવાહી ચાલુ કે થઈ?
વાત કરી.
જે પાલડીમાં કાર્યવાહી કરવામાં આવી, શું વિગત છે, શું કાર્યવાહી?
અત્રેના એન ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલ સોશિયલ મીડિયામાં જે વિડીયો વાયરલ થયો છે તે બાબતે તેઓ જ્યારે મહિલા જે નાગરિક હતી તેઓ ટ્રાફિક સિગ્નલનો ભંગ કરતા તેઓને રોકી અને તેઓ પાસે હેલ્મેટ નહીં પહેરવું નહીં પહેરેલું હતું તે બાબતે તેઓને પૂછપરછ કરતા તેઓએ ગમે તેમ બોલી અને પોલીસનું I card માગેલ, જેથી પોલીસે I card પણ બતાવેલ, પણ I card તેઓએ નીચે ફેંકી દેતા ફેંકી દીધેલ, જે બાબતે ગુસ્સે થઈ અને પોલીસે જોડે ગંદી ગાળો બોલતા હતા બેન, અને એ બાબતે પોલીસે પણ ઉશ્કેરાઈ જઈને પોતે હાથ ઉગામેલ હતો એવો વિડીયો વાયરલ થયો છે. તે બાબતે તાત્કાલિક ધોરણે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવેલ છે.
સાહેબ, શું કાર્યવાહી કરવામાં આવે છે? કોની વિરુદ્ધમાં શું પગલાં લેવામાં આવ્યા છે?
જે હેડ કોન્સ્ટેબલ છે તેઓને હાલ તાત્કાલિક ધોરણે ફરજ મોકૂફ હેઠળ મૂકવામાં આવેલ છે.
સાહેબ, એમનું નામ શું હતું? કેટલા વર્ષથી એન ડિવિઝનમાં ફરજ બજાવતા હતા?
એમનું નામ જયંતિભાઈ છે.
મેડમ, આખો બનાવ શું આખો બનાવ શું બન્યો હતો? મહિલાને મહિલાને જે રોકવામાં આવી હતી, ખરેખર મહિલાનો વાંક હતો ત્યાં પોલીસ એમને રોક્યા હતા કે પછી પોલીસ કર્મચારીએ તેમની સાથે ગેરવર્તણૂક કરી હતી? મામલો શું બન્યો હતો?
શરૂઆતમાં જ્યારે ટ્રાફિક સિગ્નલ તોડીને જતા ગયેલા બેન, તે બાબતે પોલીસે તેઓને રોકતા મહિલાએ તેઓ સામે ઉશ્કેરાઈ ગયેલ હતા.
આખી બોલાચાલી કયા કારણોસર થઈ હતી?
બોલાચાલી I card નીચે ફેંકી દઉં એ બાબતે પછી વધારે બોલાચાલી એ બાબતે થયેલ હતી.
અચ્છા, જે યુવતી છે તેનું કહેવું છે કે I card જ્યારે તેમને પરત આપતી વખતે હાથમાંથી નીચે પડી ગયું હતું, ફેંક્યું ન હતું.
એટલે મહિલાએ I card
તે અંગે અન્ય કોઈ વિડીયોમાં અથવા તો જે બોડી વોર્ન કેમેરામાં વિડીયો તપાસ્યા બાદ કઈ હકીકત સામે આવી છે કે હકીકત શું છે?
આ બાબતે એમનું કહેવું એવું છે કે વીડિયો એ લોકોએ આઈ કાર્ડ ફેંકી દેવામાં આવે છે, આગળની વધુ તપાસ ચાલુ છે.
અચ્છા, યુવતી વિરુદ્ધમાં ટ્રાફિક કોન્સ્ટેબલ દ્વારા કોઈ ફરિયાદ દાખલ કરવામાં આવી છે કે કેમ?
આ બાબતે તેઓ વિરુદ્ધ ટ્રાફિકમાં અડચણરૂપનો ગુનો પણ દાખલ કરવામાં આવ્યો છે.
એટલે મહિલા અગાઉ કોઈ પોલીસ કર્મચારી આ સાથે આવું કરી ચૂકી હોય તેવું કંઈ ખરું? કારણ કે પોલીસ વિભાગમાં એવો ગણગણાટ છે કે આ મહિલાની આવી ટેવ છે, અગાઉ પણ ઘણા પોલીસ કર્મચારીઓ સાથે આ રીતે તેને માથાકૂટ કરેલી છે.
એવું અમારા જાણમાં આવેલ છે, પરંતુ એની પણ તપાસ ચાલુ છે અત્યારે,
અચ્છા, મહિલાની ફરિયાદ, આ યુવતીની ફરિયાદ નોંધવામાં આવશે કે કેમ?
એની પણ અમે શોધખોળ કરી રહ્યા છીએ.
કારણ કે ગઈકાલે ત્રણેક કલાક સુધી પાલડી પોલીસ સ્ટેશનમાં બેસ્યા બાદ તેની ફરિયાદની અરજી લેવામાં આવી હતી, ફરિયાદ નોંધવાની સ્પષ્ટ ના હતી, તો તે અંગે કોઈ કાર્યવાહી થઈ છે કે કેમ?
એ એ બાબતે હું આપને નહીં કહી શકું, કારણ કે એ બાબતે લોકલ પોલીસ સ્ટેશનનો વિષય છે. લોકલ પોલીસ સ્ટેશન આપને જણાવશે અને ફરિયાદ ફરિયાદી ફરિયાદ કરવા જશે તો લોકલ પોલીસ સ્ટેશન લેશે પણ ફરિયાદ.
સાહેબ, એક તરફ મહિલાઓની સુરક્ષા માટે અનેક કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે. છેલ્લા એક મહિનાની અંદર ક્રાઇમ બ્રાન્ચ મહિલા સેલે એક ડ્રાઈવ યોજી હતી, મહિલાઓ સુરક્ષાનો અનુભવ કરે તે માટે. બીજી તરફ એક પોલીસ હેડ કોન્સ્ટેબલ દ્વારા આ પ્રકારનું વર્તન, આખી ઘટનાને આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
આમાં અમારા પોલીસ કોન્સ્ટેબલની થોડી ઘણી તો ભૂલ છે, જે બાબતે હું આપને કહીશ.
કયા પ્રકારનું વર્તન પોલીસ દ્વારા પ્રજા સાથે કરવું આપ શું માની રહ્યા છો, શું સૂચન કરી રહ્યા છો?
પોલીસે પ્રજા સાથે સારી રીતે બિહેવ કરવો જોઈએ, સારી રીતે વર્તવું જોઈએ, પ્રેમથી વર્તવું જોઈએ. કોઈ પણ મેટર હોય તો શાંતિથી સુલઝવાની કોશિશ કરવી જોઈએ.
આ બબાલ થઈ ત્યારે બોડી વોર્ન કેમેરા ચાલુ હતા કે બંધ હતા?
એ બાબત તપાસનો વિષય છે,
તો કેમ આ શું ત્યાં આગળ ઘટના બની, એ કોઈ તપાસ કરી ખરી બોડી વોર્ન કેમેરામાં?
એ ચાલે છે, ઘટના તપાસ ચાલે છે એની.
હવે આ ઘટનાની અંદર લાફો મારનાર જે હેડ કોન્સ્ટેબલ છે તેમને પણ ફરજ મોકૂફ કરી દેવામાં આવ્યા છે, પરંતુ હવે આ જ બાબતે જે વાહન ચાલક મહિલા છે તેમની સામે પણ હવે તપાસના આદેશ છે તે આપી દેવામાં આવ્યા છે. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.